જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ ખાતે દસમો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ યોજવામાં આવ્યો. ભરૂચ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે દસમો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ યોજવામાં આવ્યો હતો. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ ભવન ભરૂચ આયોજિત પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાના શિક્ષકો એમ કુલ મળી છત્રીસ શિક્ષકોએ દસ માંગ એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલના પ્રદર્શનમાં ભાગ લીધો હતો. ડાયટ ભરૂચના પ્રાચાર્યા રેખાબેન સેંજલિયાના રાહબર હેઠળ સમગ્ર ફેસ્ટિવલનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા એજ્યુકેશન સેલના ડોક્ટર માર્કડ માવાણી તેમજ વી એમ બલદાણીયાની સાથે સમગ્ર ડાયટ પરિવારે સફળતા માટે ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ભરતભાઈ સલાટ, વિવિધ સંઘના હોદ્દેદારો, ઇનોવેટિવ શિક્ષકો તેમજ મુલાકાત લેનાર શિક્ષકો, કી રિસોર્સ પર્સન મહેન્દ્રભાઈ રણા, યતીનભાઈ પટેલ હાજર રહ્યા હતા. તમામ ઇનોવેટિવ શિક્ષકોને ટ્રોફી તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અંતે આભાર વિધિ ડાયટ ભરૂચના લેક્ચરર વી એમ બલદાણીયાએ કરી હતી.
નમસ્તે. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ વતી દસમા એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલમાં આપ સૌનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તેમજ પ્રાથમિક શાળાના છત્રીસ જેટલા ઇનોવેશન અહીંયા જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ ખાતે પ્રેઝન્ટ કરવામાં આવ્યા છે. તેમજ ચારસો પચાસ જેટલા મુલાકાતી શિક્ષકો જુદા જુદા તાલુકામાંથી મુલાકાત લેવા પધારેલ છે અને આ ફેસ્ટિવલ તારીખ સાત બે બે હજાર પચીસથી આઠ બે હજાર આઠ બે બે હજાર પચીસ સુધી આયોજન કરવામાં આવેલ છે. અને આજે આ ઇનોવેશન ફેસ્ટિવલમાં જે ઇનોવેશન પસંદ થશે એ આગળ રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ પણ પ્રેઝન્ટ કરશે. આ આમ શિક્ષણના નવતર પ્રયોગોનું સારું એવું પ્રદર્શનથી આપણા સમાજમાં અને શૈક્ષણિક જગતમાં ખૂબ સારી એવી પ્રગતિ અને એના આઈડિયાઝ કામ આવશે એવી અભ્યર્થના સાથે સૌ ઇનોવેટિવ ટીચર્સને હું ખૂબ શુભકામના પાઠવું છું. તેમજ ભરૂચ જિલ્લાના આ ઇનોવેટિવ ટીચર્સ પોતાના આઈડિયાઝથી ભરૂચ જિલ્લાનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે જય હિન્દ.